તો આવી ગયા છે ફરીથી આપણે રસોડામાં, પણ કોણના રસોડામાં? આજે વની કાકીના રસોડામાં. એ બાંધે છે લોટ. રોટલીનો છે કે પૂરીનો? રોટલીનો લોટ.
તો પૂરી.
અને પૂરી ખાવી તો પૂરીનો. આરતી બનાવી રહી છે શાક. કેવાનું શાક, આરતી?
સિંગ, રીંગણા અને બટેટા.
ઓહો હો, રીંગણા, બટેટા, રીંગુ અને ટમેટા અને એમાં બધું ભેગું.
ટમેટા બી, હા.
તો તો એમાં ઊંધિયું.
ઊંધિયું.
ઊંધિયું થવાનું છે ભાઈ ભાઈ. તો હાલો મિત્રો, આજે આવી ગયા છે આપણે દીપક કાકાના ઘરે. અમે ગયા હતા આનંદધામ માતાજીને પગે લાગવા માટે. ત્યાંથી સીધા આવ્યા અને આવીને પછી દીપક કાકા, એટલે દીપકભાઈ મારા ભાઈ, છોકરા કાકા કે એટલે હું પણ યાર એમ, એટલે એ દીપકભાઈ છે ને એના ઘરે કે અહીંયા જ જમી લઈએ એમ. તો આપણે ગાડી પાર્કિંગ કરી અને આવી ગયા દીપકભાઈના ઘરે. ને દીપકભાઈના ઘરે જ જમવાનું છે આપણે. ને દીપકભાઈના ઘરે અહીંયા નવા રૂમમાં, નવી રૂમ રાખી ને અહીંયા એ રૂમે જ આવી ગયા છે અમે. તો અહીંયા રસોડામાં કામકાજ ધબધબાટી અને બહાટી ચાલુ છે અત્યારે. ને શાક ને રોટલા ખાવાનું છે, કેમ કે આજે છે એકાદશી, અગિયારસ. તો અમારે આરતીનો ઉપવાસ હોય. તો આવી રીતે રસોડું છે કંઈક. અને આવી રીતે કે એ દબાવી દબાવીને લોટ બાંધે ધબ ધબાટી. તો અમારે એ લોટ બાંધે છે અને આરતી બનાવે છે શાક. અને બીજું પણ કંઈક બનાવવાનું છે, ખીર ને પૂરી ને એવું બધું બનાવવાનું છે ને આરતી?
પૂરી નહીં, રોટલી.
ઓકે, ખીર ને રોટલી.
ખીર બનાવવાની છે.
તો ખીર ને રોટલી ને એવું બધું બનાવવાનું છે, તો આપણે જોઈએ. ને દીપકભાઈ કિધર ગયા હે? તો ટીવી ચાલુ કરી અહીંયા અને દીપકભાઈ આરામ ખુરશી મેં બેઠે હૈ. તો જય માતાજી દીપકભાઈ. તો આ દીપકભાઈની રૂમ છે, આપણે અહીંયા રાખી છે નવી એ રૂમમાં. અને બેડરૂમમાં જોઈએ મિતાંશ અને એની દાદી રમે છે. તો આપણે જઈએ બેડરૂમમાં. તો આપણે બેડરૂમમાં જઈએ તો કઈ બાજુ બેડરૂમ છે? અહીંયા. તો અહીંયા કોણ છે? ઓ હો હો હો, મિતાંશભાઈ શું કરો છો? મિતાંશભાઈને રમો છો? વાવ, શું રમો છો? એ શું છે? શું છે એ? શું છે એ? મને જોવા દે તો ખબર પડે. હા, એ તો ઓલું છે, દુબઈની બિલ્ડિંગ છે, દુબઈની, અબુધાબીની બિલ્ડિંગ છે ને? દુબઈની બિલ્ડિંગ છે ને? ચેતન કાકા લાવ્યા તો એ છે ને? ઓકે, તો શું છે એ? દુબઈની બિલ્ડિંગ કેતા. હા, તો આવો કંઈક બેડરૂમ છે દીપુ કાકાનો. આ ચેતનભાઈની ગિટાર અને એ ગીત ગાય છે, એટલે એનો સ્ટુડિયો છે આ. અને ચેતનભાઈના મેડલ્સ છે અને ચેતનભાઈનો રૂમ છે, દીપકભાઈને ત્યાં એનો બેડરૂમ છે આ. અને આમાં ચેતનભાઈ, દર્શનભાઈ અને બધાય મસ્તથી આ કબાટ છે મસ્ત, બે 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 ફર્નિચર કબાટ એકદમ જબરદસ્ત છે. અને અમારા મિતુભાઈ રમી રહ્યા છે. કઈ બિલ્ડિંગ આરે રમી રહ્યા છે? ઓ વાવ, વેરી નાઇસ. હા, દુબઈની કે તો દુબઈની બિલ્ડિંગ છે કે? Good boy. તો ચાલો, ચેતનભાઈ ગયા છે શોમાં, હોટેલમાં જાય છે, શો કરવા જાય છે ચેતનભાઈ હોટેલમાં. હોટેલમાં ગાવા જાય છે ચેતનભાઈ અમારા. અને એ આવશે રાતના મોડા મોડા જમી કાઢવીને.
જો મેં ઘરે
અને અત્યારે અમે લોકો અહીંયા આવી ગયા છે જમવા માટે. અને અમારા મેહુલભાઈ પણ ઓફિસ ગયા હતા, એ પણ આવશે. દીપકભાઈ પણ ઓફિસ છે, એ પણ આવશે હમણાં રાતના 9, 9:30, 10 વાગે બધા ભેગા થાશું.
એક છોકરી અને
અને રસોડામાં હવે શું શું બનવાનું છે તમને બતાવું. અહીંયા ટીવી ચાલુ છે ધબધબાટી, અને રસોડામાં પણ ધબધબાટી ને બબાટી. તો ફરી આપણે મળીએ થોડીક વાર પછી. ટીવીમાં ચાલુ છે એ જોઈએ અને ટાઈમ પાસ કરીએ. ઠીક છે, ચાલો. વાલપનું છે વાણ. બટેટાની શાલ એ તો પેલા બટેટાની શાલ જ પાડતો એ દીપુ કાકા, બટેટાની શાલ જ પાડતા. હા, જો બટેટાની શાલ પાડી નાખ્યો ભાઈ બધાય ફટાફટ.
હા, જો ભાઈ,
Thank you.
બટેટાની ભજીયા બનાવવાનું છે?
ના.
તો <laughs> સૂકી ભાજી તારે ખાવાની ઓલી એક ટાણાની છે?
ભાજી. ભાજી. નહીં.
તો એનું કર્યું કે કાંઈ?
ચિપ્સ બનાવી.
હા, એનું કંઈક કરી નાખજો તારે ખાવા માટે.
શક્કર ડાલ કે ખાएगी.
હા, તો આ બટેટા બાફેલા છે ને એટલે કહું.
હા, તમારે આ લોકો માટે ભાજી.
ભાજી છે તો વાંધો નહીં. હાલો, મસ્ત લાગ્યો આમે ખાવાના.
બસ થઈ ગયા.
હા, લાવો.
વાહ.
પ્રસાદી આપો મને.
Thank you Deepu કાકા. પ્રસાદી એમ ના મળે, એ લો.
હા, thank you. આ મને બટેટા બાફેલા બહુ ભાવે.
થોડા નમક ડાલ કે લાવો.
વધારે બફાય કહેવાનું ને, મસ્ત છે. આ ભાજી બનાવ્યા કરતા એમને
એમને જ આપી દેવાય.
ઉપરથી મરચું ને નાખીને ખાઈ લેજો કા મિર્ચ મસાલા.
એમને બનાવી દે. હા, બસ. તો હાલો હાલો, ફટાફટ ફટાફટ આપણે બનાવીએ.
ખાઈ ગયા હા, ખાઈ ગયા.
હા, હવે બાફેલા બટેટાને કાપી નાખો એટલે એની ભાજી બની જાય મસ્ત દબાદબી.
એ તો બારીક બારીક સુધરતા તો આવે, એમાં હું ન્યા શાકમાં આવું તો બધી મને આવડે તો હું તો આવું બધી કર્યા.
તો હું તો દીપુ કાકાને દીધા તો એ સુધારી દે.
હા, હું કરી નાખે આવું.
દીપુ કાકાને દીધા તો એ સુધારી દે.
ना बापा,
મને આવડે ને, બેઠો બેઠો શાકો આપી દેવાનું.
હા,
अभी हम है ना तो क्यों करने का?
પણ ના, હવે રિટાયર્ડ લાઈફમાં શું હોય? અત્યારે રિટાયર્ડ લાઈફમાં આવું જ હોય, શાકભાજી કાપવાનું ને દઈ દેવાનું અમને બધાને.
આવું તો
કેમ કે રિટાયર્ડ લાઈફ છે ને એમાં અમને લહણ ફોલવાનું, એટલે અમને બોલવાનું નહીં કહેવાનું, ફોલવાનું કહેવાનું જી હોય કે લહણ ફોલો ફોલો.
આવડે કે પેલા લસણ બોલતા આવડે?
હે, હા, એ તો શીખી જાય ને, એક વાર ન આવડે, બે વાર ન આવડે, પછી આવડી જ જાય.
બારીક બારીક કાંદા, બટેટા, ભીંડા સુધારો તો બહુ
હા, એ બધું અમે કરીએ. એવું બધું અમને દેતા રહો તો અમે કરીએ. એમને થોડે તમે અમને કામ જ ન આપો તો પછી
એક નંબર.
નહીં, હા, અમે ન આપીએ.
તમે રિટાયર્ડ લાઈફમાં અમને કંઈક દો કામ બેઠા બેઠા અમે.
हमारी માતાશ્રી हमको ચિલ્લાएंगी. મારી મમ્મી વિડીયો જોયે ને તો મને ખીજાય.
એમ કે તારા જેઠને તું બટેટા કાપવા દીધા.
જેઠ ના, એ મારા મોટા સસરા થાય ને.
ઓહો, જેઠ થોડા થાય, મોટા સસરા.
દીપુ કાકા મોટા સસરા થાય મારા.
હા, બરોબર બરોબર.
તો પછી
મોટા સસરાને તું બટેટા કાપવા દેશ? સાચી વાત છે, સાચી વાત છે. એના પાસે કામ ન કરાય, સાચી વાત ને?
ન જ કરાવાય.
ન કરાવાય. અમે કરીએ એવા છે, તમને લાગે અમે કરીએ?
કર્યું ને હમણાં દીપુ કાકાએ હેલ્પ કરી.
એ તો હવે ક્યારેક ક્યારેક કરાય. આવ પછી કઈ એકવાર આપણે ઘરમાં ઝાડુ મારીએ ને તો રોજ કે હવે તમને આવડે ઝાડુ મારતા, મારી દો. એટલે આપણે એ કામ કરાય જ નહીં, ધંધા જ ન કરાય, સમજ્યા કે નહીં?
સહી બાત હૈ.
એકવાર કોઈ પણ વસ્તુ ઘરમાં તમે કરો એટલે બીજી વાર તમને કહે કે તમને પણ આવડે, તમે પણ ઘરમાં રહો છો, કરો તમે. એટલે એ આપણે કોઈથી કરતા નથી. હા, જેને મજા આવતી હોય એ કરે.
પાણી.
હું કહું આરતી?
સહી બાત હૈ.
સહી બાત હે. કાપે નાખો બટેટા.
બાપુ સા ઓલવેઝ રાઈટ.
રાઈટ, ચલો ફટાફટ બનાવો જમવાનું.
બ્લોગમાં જ લઈ.
ચલો તો બધા સૂકા બટેટાની જે ઓલા બટેટા બાફેલા હતા ને એની ભાજી આ બનાવી નાખી.
હા.
ઓ my God. અને આ શું છે?
ખીર ઓલી સેવાનું.
ખીર માટે દૂધ.
હા.
આ દૂધ છે.
યસ, દૂધ હે.
ઓ, અને ખીરનું પાકીટ બતાવો તો કયું છે?
સેવૈયા.
ઓકે, સેવૈયા, સેવૈયા, સેવિયા.
સેવિયા, હા.
ઓકે, ચલો વાંધો નહીં. હવે એને કાપી નાખો કે કાપવાનું છે કે?
કાપેલું જ છે.
તો હવે એને ડાયરેક્ટ ગરમ થાય પછી નાખવાનું છે.
બસ આ દૂધ ગરમ થાય પછી. હા.
ઓકે, ચાલો આપણે ગરમ થાય પછી ઓલું કરીએ. ઓકે, તો દૂધ ગરમ થઈ જાય, ઉકળી જાય પછી આપણે સેવ નાખવાની છે ઓલી ખીર માટે.
ઓકે. સેવ નાખવાની.
તો ત્યાં સુધી આપણે
રોટલીની તૈયારી.
રોટલી કી તૈયારી, પૂરી કી તૈયારી. ખાલી લોટ છે આ તો, આ ભાજી છે, સૂકી ભાજી અને રોટલી બનાવે.
સુગંધ આ રહી હે.
ઓકે, ચાલો વાંધો નહીં. તો હવે દૂધ ઉકળી ગયું છે ને હવે સેવ નાખવાની છે એમાં. આ શેકેલી સેવ છે, શેકેલી સેવ હોય ને એ નાખીએ એટલે આપણે શું છે, ખીર બની જાય.
હા, શેકેલી જ છે.
પછી આમાં બીજું કંઈ નાખવાનું કે?
શુગર.
ખાંડ, સાકર નહીં, ખાંડ.
સાકર.
આપણી ભાષામાં ખાંડ કહેવાય એને, ખાંડ. કેટલા ચમચા નાખવાના?
જો જરા અંદાજે.
2, 3, 4, 5, છ, બસ બસ, 7, 8, 8 ચમચી, 9. ઓ my God. તો 10 10 કરી નાખાય ને પૂરેપૂરી.
નાખું? બોલો.
બસ 10 10, 9 ચમચી ખાંડ નાખી.
નહીં.
બાપા બાપા, ક્યાં લાવે 9 ચમચી ખાંડ?
એક મિનિટ પપ્પા, આગળ જાઓ તો.
હા, આગળ લ્યો. હા, હું ખોલ્યું ભંડારો. આ ભંડાર ખોલ્યો કે ભંડારો આખો?
ઈ જ વાસણ.
હું વાસણમાંથી શું જોઈએ તને? ગળણી જો અહીંયા છે.
નો ગયણી.
ચમચી, ચમચા.
યસ.
હા, શું કે છે મિતાનભાઈ?
યસ, બોલો.
કઈ ભાષા? દેશી, દેશી ભાષા બોલે છે.
મીતુ, મેં સાકર કીધું, આને શું કહેવાય? ઇંગ્લિશમાં શું બોલાય? શુગર. દાદા બોલે ખાંડ. હવે ખાંડ બધાને સમજાવવું તો જોઈએ ને.
તો એને અમારી ભાષામાં ખાંડ જ કહેવાય એને. હા, વાહ, મિતુ, તને ભાવે?
બસ.
Oh my God, very good, very good boy, good boy. હા, ચાલો હવે આપણે દૂધ એટલે આને ખીરને હલાવી નાખે ચમચાએથી અને ચમચો ને ચમચી, ચમચા ઘણા હોય ચમચા, તો વાંધો નહીં. આપણે હવે ફર્સ્ટ ક્લાસ આપણે બસ દૂધની ખીર બનાવી નાખીએ. આરતી બનાવે છે ખીર અને હું બનાવું છું રોટલી.
વાહ, ને હું કાઢીશ વિડીયો.
તો આરતી એમ કહે છે કે હું વિડીયો કાઢીશ, તો હું રોટલી બનાવીશ રોટલી, અને આરતી બનાવે છે ખીર. અને હવે મિતાનભાઈ શું બનાવશે? એ રોટલીનું ઓલું છે લોટ, એ રેવા દેજે. તું તો ગુડ બોય છે ને? મમ્માને કહેતો.
હા, શું થયું? ઈ રેવા દે.
તારું રમવાનું છે એ લઈ જા. હા, એ લઈ જા. એ મશીન છે ને, કોફી બનાવવાનું મશીન. બતાવ મને કેવું છે, બતાવ એકવાર, એકવાર તો બતાવ મને. મારા બતાવ, મારા હાથમાં બતાવ. ઓ, બટન વાળું. અચ્છા, એના અવાજ આવે છે, સેલ વાળું છે, બટન વાળું.
સેલ વાળું હોય પછી લાગે.
હા, ઓકે, ચલો ચલો, વધારે ઓલું નહીં કરતો, પછી બગડી જશે. ઠીક છે, હાલો, આ બધું બની જાય પછી મળીએ. ખાવા બેવાનું છે ત્યારે મળીએ. કા મરચા તળા લાગે કા?
હા.
ઓ, બતાવો બતાવો, દીખા દીખા. આ મરચા તો ગુજરાતીના ઘરમાં મરચા તળેલા હોય હોય ને હોય જ.
યસ.
કેમ કે હું બીજા પણ ગુજરાતી બ્લોગ જોઉં ને, એમાં મરચા તળેલા તો દેખાય જ. ઓકે, ચલો આપણે મળીએ જમવા ટાણે. તો રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે, ધબધબાટી ને બહાટી. તો એટલી રોટલી બાકી છે, એટલી રોટલી થઈ ગઈ છે. અહીંયા રોટલી બનાવે છે, ત્યાં બધી શેકાઈ ગઈ છે અને ખીર બની ગઈ છે. બસ રોટલી બનાવવાની છે. ચલો, રોટલી બની જાય એટલે આપણે ફટાફટ ભોજનમ ભોજનમ.
ભોજન.
ચાલો, જમવાનું આવી ગયું. મિતુ, વાવ, શું લાવ્યો મિતુ તારા માટે?
ખાવાનું.
મિતુ ને તારા માટે શું જમવાનું છે મિતુ? ઓ, ચિપ્સ, વેરી નાઇસ. અમારા માટે પણ છે બટેટાની ભાજી ને ખીર ને જો આપે તાર.
હા, બટેટાની ભાજી કંઈક અલગ જ છે આજ.
હા, દીપેશ કાકા ને આવી ગયા છે.
ઊંધિયું.
મીટિંગ ચાલુ છે, ઓફિસ ચાલુ છે દીપેશ કાકાને અત્યારે. અને દીપક કાકા ખાવા બેસી ગયા છે, જમવાનું આપે હે. મની કાકી રોટલીઓ ગણે હે કે જમવાનું આપે.
પતી ગયો.
હાલ એ બાજુ લઈ જાય થાળીઓ, પછી થાળી કરીને પછી આપે, એટલે ટેન્શન નહીં. મિતુભાઈ પણ જમવા બેસી ગયો છે.
હા.
અમે લોકો બધા જમવા બેસી ગયા છે. ખીર આપે છે વની કાકી, વાહ.
સીઝર.
એમ ખીર ને પૂરી ને ભજીયા ને લાડવા ને ગાંઠિયા ને બુંદી ને, હા હા હા, ઓહો હો, જબરદસ્ત.
લે આને ભૈયા હો.
તો ખરા, ખીર તો બટેટાની ભાજી તો રોટલી તો આમાં શાક છે કે
તમારું ભાઈ. તમારું સૌથી સારી.
ઊંધિયાનું.
શાક તો
પછી નાની આ બટેટા.
શાક બનાવી સપર બપર.
ઊંધિયા.
હાલો જમવા બધાય, હાલો જમવા, હાલો ભાઈઓ, હાલો મરચા મહેમાનને મરચા મૂકો, મરચા મરચા મૂકો, મરચા મહેમાનને આવડે નથી જતા. આપણે મરચા નથી ખાતા કોઈ દી. મરચા ખાય ને મરચા જેવા થઈ જાય. કા દીપેશ, વધારે મરચા ખાય તો ખીચ કેવી સડે, પછી મરચા જેવા થઈ જાય.
એ ન ચડે કાં દીપેશ?
કાવન કાકી, મરચા ખવાય? આ તો આ પાડે.
હોય.
મરચા તો
ફેવરેટ છે.
ખવાય.
મરચા ન ખવાય, ન ખવાય.
કેમ ના ખવાય? ખાવા માટે.
મરચાં તો જોઈએ.
I don't like મરચા.
You don't like?
Chilli chilli ચિલ્લી, કેમ કે એ તીખા હોય અને મજા ન આવે, એટલે આપણે ન ખવાય.
ના, એને બટેટા ખવડાવે. મોળા હોય આ વાળા.
બાકી તો આપણે આ છે ને ખીર છે ને, આ ખીર પીવાય. ખીર આપણે મસ્ત મજા આવે. રેડી, મસ્ત. હવે શાક આપે છે. શાક છે બટેટા, રીંગણા ને ટમેટા ને સિંગુ, હિંગુ હિંગુ.
પાણી ગયું. દીપેનને કે પાણી લઈ આવે.
હા, દીપેશભાઈ માટે પાણી લેતા આવજે,
પાણી લઈ આવજે.
સાદું પાણી લાવજે.
સાદું પાણી.
મેહુલભાઈને કાકા.
બાથરૂમમાં ગયો છે.
મનિકા કે મીઠું બી લે આવે. મીઠું જોઈએ.
તો હવે સિંગનું શાક છે, રીંગણા બટેટાની સિંગ.
હા, સારું છે.
તો થાળી તૈયાર થઈ ગઈ છે. આમાં તો ઊંધિયું છે ને, આ બધું છે એમાં. ખીર છે, રોટલી છે ને આ સૂકી ભાજી છે. તો હાલો હવે મિત્રો જમી લઈએ આપણે.
લીંબુ બટેટા.
હાલો બધા જમી લઈએ હવે, બસ થઈ ગયું, બહુ મજા આવી ગઈ. હવે આપણે મસ્તથી જમી લઈએ ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. પસંદ આવે એટલે, પસંદ તો આવે જ ને, કા મજા આવી ગઈ છે.
ભૂલતા તો નહીં, ભૂલતા તો નહીં.
હા, ભૂલતા નહીં.
ધોવાઈ જાય.
હાલો ભાઈ, આવી ગયું છે જમવાનું. હાલો જમવા. Bye bye, good night, see you, જય માતાજી બધા મિત્રોને.
કેટલી?